આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં ચાંદીપુરમ વાયરસના વધતા કેસોને પગલે રાજ્ય સરકારે ત્વરિત કાર્યવાહી શરૂ કરી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એક નિવેદનમાં જણાવ્યું કે ચાંદીપુરમ વાયરસ એટલે કે એન્કેફેલાઇટીસ રોગના કેસો ઝડપથી વધી રહ્યા છે. ચાંદીપુરમના છ શંકાસ્પદ દર્દીઓના મોત થયા હોવાનું આરોગ્ય મંત્રીએ જણાવ્યું હતું. ગાંધીનગર ખાતે શ્રમ રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે ગઈકાલે વિશ્વ યુવા કૌશલ્ય દિવસ નિમિત્તે વિવિધ નેશનલ કક્ષાની સ્પર્ધાઓના વિજેતાઓને ચંદ્રક, ચેક અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. રાજ્ય કક્ષાના ત્રેવીસ વિજેતા ઉમેદવારોને મંત્રીશ્રીના હસ્તે ચેક અને પ્રમાણપત્ર તથા બાર નેશનલ કક્ષાના વિજેતાઓને ચંદ્રક અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. જિલ્લાની Bhuj G K General Adani Hospital GAIMS અંતર્ગત બાળ રોગ વિભાગ દ્વારા નવજાત શિશુમાં જોવા મળતા ચેપ સામે રક્ષણ આપવા માટે આયોજિત રાજ્ય સ્તરની કોન્ફરન્સમાં બાળ રોગ તજજ્ઞોએ માર્ગદર્શન આપ્યું હતું અને જણાવ્યું હતું કે નવજાતને ચેપથી સુરક્ષા આપવા માતા સાથે રાખવું જરૂરી છે, તેમજ માતાની શારીરિક સ્વચ્છતા તરફ વિશેષ ધ્યાન રાખવા તજજ્ઞો દ્વારા જણાવાયું હતું. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા લેવાયેલી રાજ્યની પેનલના અમ્પાયર માટેની પરીક્ષામાં કચ્છની બે યુવતી સહિત ત્રણ વ્યક્તિ પાસ થયા છે. જિલ્લામાંથી રાજ્ય કક્ષાની પેનલના અમ્પાયરની પરીક્ષામાંથી કોઈ પાસ થયું છે અને તે પણ પ્રથમવાર, જેમાં બે મહિલા ખેલાડી અમ્પાયરની લેખિત પરીક્ષા પાસ કરી છે. હવે આ ત્રણ જણની પ્રાયોગિક પરીક્ષા લેવામાં આવશે એમ સૂત્રો દ્વારા માહિતી અપાઈ હતી. કચ્છ જિલ્લા યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા આગામી ચાર ઓગસ્ટના રોજ જિલ્લા કક્ષાની યોગાસન રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત યોગાસન સ્પોર્ટ્સ કળા યોગ કેન્દ્ર તથા કચ્છ જિલ્લા યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે યોગાસનની સ્પર્ધાનું આયોજન અંગે બેઠક યોજાઈ હતી. આ સ્પર્ધાનું આયોજન આદિપુર ખાતે કરવામાં આવ્યું છે, જેમાં દસથી પંચાવન વર્ષની વય સુધીના લોકો ભાગ લઈ શકશે. આ સ્પર્ધામાં ભાગ લેવા ઈચ્છુક લોકોએ એકત્રીસમી જુલાઈ સુધીમાં નામ નોંધાવી લેવાના રહેશે એમ એક યાદીમાં જણાવાયું છે. હવામાન વિભાગ દ્વારા એકવીસમી જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતાને પગલે બે દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ગઈકાલે કચ્છમાં એકથી બે ઇંચ વરસાદ વરસ્યો હતો. દિવસભર અસહ્ય ઉકળાટ અને ગરમી વચ્ચે સાંજે વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.
સરકારી આંકડા પ્રમાણે અંજારમાં બે ઇંચ, ભુજમાં દોઢ ઇંચ, ગાંધીધામ અને મુન્દ્રામાં એક ઇંચ, જ્યારે નખત્રાણા અને માંડવીમાં અડધો ઇંચ તો રાપર અને અબડાસામાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. વરસાદના કારણે માર્ગો પરથી પાણી વહી નીકળ્યા હતા. અબડાસા તાલુકામાં સોમવારે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. દરમિયાન તાલુકાના લાખણીયામાં આકાશી વીજળી પડી હતી, જેમાં માલધારીના વીસ ઘેટા બકરાના મોત થયા હતા. ઘેટા બકરાના મોત થતા માલધારી પર આફત આવી પડી હતી. કચ્છ પૂર્વ વન વિભાગના મદદનીશ વન સંરક્ષકના જણાવ્યા અનુસાર ભચાઉ અંજાર મુન્દ્રા રેન્જ દ્વારા છેલ્લા છ મહિનામાં ભારતીય વન અધિનિયમ હેઠળ લીમડા, વડ, પીપળા, આંબા, આંબલી જેવા મીઠા ઝાડોને લાકડાના ગેરકાયદેસર ઉપયોગ માટે કાપવામાં આવ્યા હોવાના અહેવાલ અનુસાર અંદાજે ચૌદ ગુના નોંધાયા છે અને ગેરકાયદેસર લાકડાના વહનમાં ઉપયોગી ટ્રક, ટ્રેક્ટરો સહિતના વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. તે મુજબ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. જિલ્લામાં મચ્છર અને પાણીજન્ય રોગચાળો થતો અટકાવવા માટે આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ગાંધીધામ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં દવા છંટકાવ વગેરે સહિતની કામગીરી કરવામાં આવી હતી. તેમજ વરસાદી ગંદા પાણીનો નિકાલ કરી ઘર અને રહેણાંક વિસ્તારમાં સ્વચ્છતા જાળવવા માર્ગદર્શન અપાયું હતું. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.